તમે જોઈ રહ્યા છો અમદાવાદના વર્ષો પહેલાના દુર્લભ ફોટો આ છે અમદાવાદ મ્યુનિસિપાલિટીની બસ અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસની સર્વિસમાં મુકાયેલી પહેલી બસ જે તમે જોઈ રહ્યા છો ઓગણીસો સત્તાવનમાં શહેરના જોવાલાયક સ્થળો માટે લક્ઝરી કોચ અમદાવાદ બસ આ છે વર્ષો પહેલાનું કાલુપુર રેલવે સ્ટેશન સરકારી ચાવડી ત્રણ દરવાજા અમદાવાદ કાકરિયા નગીનાવાડીનો વર્ષો જૂનો દુર્લભ ફોટો